પછી આપણે આપણા ખરીદી કરી, બહુ મોટું ખરીદ્યું આપણે 50 કરોડનું.
તો કે તમે અમને કયો,
દરબાર હો, કાઠી દરબાર, કાંઈ ઘટે જ નહીં એમાં. ઉડે તો જા. હાય હાય.
અરે સુરત વાળા આવ્યા હતા મને ઓલો
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો ભાઈ સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. ભાઈ આજે છે બ્લોગનો ગમે એટલો દિવસ આપણે એન્જોય કરો ખાલી. તો વરસાદ જો આજે 2 દિવસ બ્રેક મારીને સારું તો મારીને પ્રોગ્રામ થઈ ગયો મારો ફાઇનલી કમ્પ્લેટ. આજે છે વરસાદ ફૂલ, એટલે ઝરમર ઝરમર, એટલે એટલું બધું નથી. આજે જો ધીમો ધીમો છે. રેડી? હર હર મહાદેવ. હાલો, મહાદેવના દર્શન થઈ ગયા છે. સત્ય આપ સૌને સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા, હર મહાદેવ. સ્વાગત છે તમારા પણ નવા બ્લોગની અંદર. હવે સૌથી પહેલાં આપણે દુકાન જે પાણી ભરી લઈએ, કામ પતાવી દઈએ, પછી સીધી દુકાન કામ છે તો ચાલો કન્ટિન્યુ. વરસાદના બી હેપી એન્ડ એન્જોય. ચાલો તો ખરીદી તો થઈ ગઈ છે બધી સામાનની, બટેકા આવી ગયા છે બધું કમ્પ્લીટ. શરદી થઈ ગઈ છે એટલે આ દવા શોભા માટે દવા લઈ લીધી, એટલે હું તકલીફ ના થાય મને તમને બેને, તમને સાંભળવામાં અને મને બોલવામાં. હવે તો કામ છે ને પર્સનલ, તો બધું પતાવી દઈએ, આપણે આગળ સીનમાં મળીએ. નદીમાં ટ્રાફિક હતું અને થોડા ભાઈ દોસ્તા મળ્યા હતા ને, એટલે વિડીયો શોખ નહોતો ને, વિડીયો નહોતા લીધા. હલો હવે મળીએ આપણે બીજા સીનમાં. ચાલો કન્ટિન્યુ. તો કામ તો બધું પતી ગયું છે અને ઘરે જે કામ હતું ને દુકાન તો બધું પતી ગયું છે. એટલે હવે તો પ્રશ્ન કામ છે ને તે પતાવવા જઈએ છે હવે. હલો એ તો પતી જાય તો અંદર તમને સીન બતાવું જો કે તો બધા. ચાલો કન્ટિન્યુ. આજે આપણે ભાઈ છે ને જો, હા બ્રધર, હા હાય હાય.
અરે સુરત વાળા આવ્યા હતા મને ઓલો સુનિલ રવાણીનો ભાઈ નથી,
ઘણા સમયથી પાછા પડ્યા હતા, બ્લોગ ઉતારવો હતો આપણે.
કીધું કે હિરેનભાઈ તો કે તમે અમને કયો,
આપલા દરબાર હો, કાઠી દરબાર, કાંઈ ઘટે જ નહીં એમાં. ઉડે તો જા. આપણે જો આપણે ઓહો, આ આપણે ફરકડા, આ ફરકડા બ્રધર્સ.
આપી દો 2.5 લાખ રૂપિયા તમે કરી દેવું તમને એટલા.
તો આઈપીઓ આવે ને આપણે ખુલાવા આવ્યા છે. જો કાંઈ વાંધો છે ને, કાંઈ વાંધો નહીં, બિંદાસ.
બધું લીધું.
હું પહેલાં નાકમાં શરદી હતી ને એટલે નથી મજા આવતી. હવે રેડી જો, સારું ને તો વાંધો નહીં. નાકમાં જામ્યું પછી આપણે આપણા ખરીદી કરી, બહુ મોટું ખરીદ્યું આપણે 50 કરોડનું.
ભારે છે તો પછી 50 કરોડ નો કેટલાનું આવે? કમેન્ટ કરો. આ તો ભરાયું ને હવે, એટલે હવે ખુલી ગયો હવે. જોઈને હવે રેડી ખા. આપા ભરકડા ભાઈ અજય ગોપાલ ભાઈ કેમ બોલાવ્યા નહીં?
જય ગોપાલ, જય ગોપાલ.
આપણા માનવભાઈ છે ને, આપણા મિત્ર, એના ફાધર છે. મારા મિત્ર માનવભાઈ ના પપ્પા.
ઠીક, હા. કેમ છો ભાઈ?
અરે મજા મોજ, તમે કેમ?
આ હિરેનભાઈ જાની છે, આપણા મિત્ર છે અને સુરતમાં ઉદ્યોગપતિ છે.
હા, સરસ.
જોઈએ તમે બ્લોગ બનાવે છે આપણો.
અમે બ્લોગર છીએ સાવરકુંડલાના.
બ્લોગર છીએ સાવરકુંડલાના, સ્પેશિયલ
અમારા ક્રિએટર, અમારા પબ્લિક તમને જોવે છે અત્યારે.
લાઈવ છે.
નહીં, બ્લોગ ચાલુ છે, લાઈવ નથી. ઓકે, ચાલો કન્ટિન્યુ. સોરી મિત્રો, તારક મહેતા આવતું હતું ને, એટલે આપણે બીજામાં એક એપિસોડ આવતો હતો મસ્તીનો. પેલા ક્રિકેટમાં લોકો પૈસા લગાવે ને એનો આવતો હતો, એટલે બહુ સમજવા જેવું હતું. એટલે તો મન લાગી ગયું ને, એટલે એમાં 2 કલાક ક્યારે વહી ગઈ ને ખબર ના પડી. તો ગલું પતાવી દઉં, આપણે કરીએ બ્લોગ રેન. આજનો બ્લોગ નાનો છે એટલે ભાઈ કોઈ કહેતા નહીં. મારે તમને સૂચના દીધી મસ્તીની, કહું 2 મિનિટ. અહીંયા મારા કલુડિયા અહીંયા છે કે હજુ ઉપર છે. હલો ભાઈ, તો સીજે આપણે સીજે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો બસ કોમેન્ટમાં જણાવી દેજો ને. બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા, હર મહાદેવ. હા ભાઈ, નહીં શકે હજી વાર છે ક્રિકેટની, એટલે તમને કંઈ કહું છું ત્યારે આમનો જે પૈસા લગાવતો, જુગાર રમતો હોય તેની માટે છે. મારી જેવા સાદા અને તમારી જેવા સાદા લોકો માટે નથી આ સૂચના. અગત્ય પહેલાં કહી દઉં તમને, આ કોની માટે છે? જ્યાં જુગારમાં બધા પૈસા લગાવતો ને મહેરબાની કરીને ના લગાવતા. અને તારક મહેતામાં એક એપિસોડ આવ્યો છે, ગોગી એમાં પૈસા લગાવે, એ એપિસોડ તમે જોઈ લેજો, બહુ સમજ જેવી વાત છે, મોટિવેશન છે. રેડી? જોઈ લેજો તમે, વાત તમને સમજાય જેવું છે. હું બોલીશ ને તમને શાયદ અડધું સમજાય ને અડધું નહીં સમજાય, એટલે કે હું મારી રીતે બોલીશ એટલે હું એમ સમજાય, પણ <clears throat> મારું જે અંદરની વાત છે ને એમાં ક્લિયર નહીં સમજાય, બરાબર? ચાલો, આવતીકાલ મને નવો વ્લોગ સાથે બધાને ગુડ નાઇટ, બાય બાય. વરસાદ આવે છે ભાઈ ફૂલ. ચાલો, બાય બાય.